ભારત પાકિસ્તાન વોરમાં ગુજરાતના અઢાર જિલ્લા એલર્ટ મોડ પર, સુરતને પણ એલર્ટ કરવામાં આવ્યું. સુરતના દરિયા કિનારે પોલીસનું સર્ચ. સુરતને એલર્ટ અંગે પોલીસ કમિશનરે ટેલિફોનિક પર માહિતી આપી. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઉદ્ભવેલા તણાવના પગલે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat શહેર પણ સામેલ છે. ભારત પાકિસ્તાન વચ્ચે વધતી તણાવભરેલી સ્થિતિને ધ્યાનમાં રાખીને surat સહિત ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં પણ એલર્ટ ઘોષિત કરવામાં આવ્યો છે. surat શહેરમાં દરિયાકાંઠે કડક પોલીસ તૈનાતી સાથે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. surat પોલીસ કમિશનરે ટેલિફોનિક નિવેદનમાં કહ્યું કે surat પોલીસની તમામ ટીમોને એલર્ટ પર રાખવાની સૂચના આપવામાં આવી છે. શહેરમાં કોઈ પણ અનિચ્છનીય ઘટનાને રોકવા માટે પોલીસ દ્વારા સંભવિત સ્થળો પર ચોકસાઈ રાખવામાં આવી રહી છે. દરિયાકાંઠે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે અને ગુપ્તચર તંત્ર પણ સક્રિય થયું છે. હાલ સ્થિતિ પૂર્ણરૂપે નિયંત્રણમાં હોવાનું કહેવાય છે, પરંતુ સલામતીના ભાગરૂપે surat સહિત અન્ય જિલ્લાઓને એલર્ટ પર રાખવામાં આવ્યા છે.